હે મેહુલા થોભી જા ભુમા ઊભી ગોવાળની વાટમાં, મેહુલા થોભી જા ભુમા ઊભી ગોવાળની વાટમાં, હે ને જવું ને જવું રે.
માથડે ભૈયા મય કેરા માથડે ગોકુળિયેથી
એ મીઠો જાણે મોરલિયો બોલે બોલે મીઠા વેણ, જોવી માર તારી ઝલક, લઈ જા હવે તારે મલક.
હા, તમે રૂપિયાની રાહ જોઈને બેઠા હતા, અમે તો ખેડૂતના માર્કેટમાં છીએ ભાઈ.
ડેન્જર ડાલા મથા મોટા સી માથા. વાદળડી વરસી રે સરોવર
અને ચકલા ગમે એટલી પાંખું ફફડાવે, ચકલા કોઈ દી બાજ બની ન હકે. એમ આ છંદમાં કીધું છે, તારો કે તેજ મેં ચંદ્ર છુપે નહીં અને સૂર્ય છુપે નહીં બાદલ સાયો. કદાચ ઘડી બે ઘડી વાદળા પડછાયો પાડીને આડા આવી.
નહીં હોય તો ચાલશે, પણ નબળું નહીં ચાલે.
આ તો રંગી દુનિયામાં રંગીન મિજાજ અમારા, જુલ્મો કી દુનિયા મેં જુગનુ હે નામ.